પેલા સાંભળો સાંભળો. સૌ પ્રથમ તો આપણે આપણા કિસાનોની જય બોલવાની છે, કિસાનોની જય બોલવાની છે. પછી મારે ઉપર શું કામ ન જવું એનું કેવું છે. જય જવાન, જય જવાન. આજે વિસાવદર તાલુકાના મોટી મોણપરી ગામે સરદાર ચોકની અંદર આપણે બધા ખેડૂત પરિવાર એકઠા થયા છે. એટલે ખેડૂત એટલે જગતના તાત આપણે કહીએ છીએ. ભગવાન પછીનું કોઈ બીજું સ્થાન હોય તો એ આ દેશનો કિસાન છે. અને આ કિસાનની સામે કિસાનોથી ઉપર ઊભવાની મારી ઓકાત નથી ને એટલે હું નીચે ઊભો છું. એટલે ઉપર ઊભીને હું તમારી સામે બોલી શકું એ હું લાયક નથી, એટલે મારે નીચે ઊભવું પડે છે. મારે તો હંમેશા ગુજરાતભરની અંદર અમે ખેડૂત સભાઓ કરીએ છીએ, ત્યાં આ જ સિસ્ટમથી અમે સભાઓ થાય છે, બોલવામાં આવે છે. કેમ કે આપણે બધા ખેડૂત પરિવાર છે અને ખેડૂત પરિવાર કોઈ પણ નાતના હોય, કોઈ પણ જાતના હોય, કોઈ પણ ધર્મના હોય, ગુજરાતભરની અંદર સાઠ લાખ ખેડૂત ખાતેદાર છે. એ આપણે સમગ્ર સાઠ લાખ ખેડૂત ખાતેદાર આપણે બધા પરિવાર છે.
ઓય, ફોટા ફોટા મને મોકલજો, ફોટા મને મોકલજો.
આજે આપણા પરિવાર ઉપર ઘણા સમયથી એક આફત આવી છે, ઇકો સેન્સિટિવ ઝોન નામનો જે કાયદો આવવાનો છે ને એનાથી આપણા પરિવારોને જે તકલીફ પડવાની છે એ કાયદો હટાવવા માટે સતત આપણે બધા પ્રયત્નશીલ છે.
આના આના પાડવાના છે. આના રોહિત ક્યાં ગયો? ઊભો રે, ઊભો રે. રોહિત ક્યાં ગયો? રોહિત, રોહિત ક્યાં છે?
ત્યારે આ મોટી મોણપરી ગામની અંદર જે આ વિશાળ ખેડૂત સભાનું અત્યારે આયોજન છે, એમાં જે પધારેલા તમામ ખેડૂત ભાઈઓને મારા નતમસ્તક વંદન.
ફોન આવે, ફોન આવે તમારો. રોહિત
એ સાથે ભરતભાઈ વિરડિયા, ભરતભાઈ અમીપરા, કરશનભાઈ, જામજોધપુરના ધારાસભ્ય હેમંતભાઈ ખવા, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ ઇટાલિયા અને હર હંમેશ હું ગૌરવ સાથે કહી શકું કે અમારા સાધુ સમાજનું ગૌરવ એવો એવા કરશનદાસ બાપુ ભાદરકા, આ અમારા સાધુ સમાજનું ગૌરવ ગણાય.
ફોટા માંગતો હતો ને, ઓલો પાડશે જો વોટ્સઅપ તમને ફોન કરજો.
અને બે હજાર સોળથી સતત ઇકો સેન્સિટિવ ઝોનના વિરુદ્ધમાં લડતા આવ્યા છે એવા ઇકો સેન્સિટિવ ઝોનના આંદોલનના પ્રણેતા એવા પ્રવીણભાઈ રામ,
તને કહું,
વિસાવદર તાલુકો હોય કે જ્યાં સુધી જંગલની હદ લાગે ત્યાં તમામ ગામોની અંદર ઇકો ઝોનના આંદોલનની કોઈ પણ સભા થાય, કોઈ પણ મિટિંગ થાય, ત્યાં દિવસ રાત સતત મહેનત કરતા, સતત દોડતા એવા હરેશભાઈ સાવલિયા હોય, હિતેશભાઈ વઘાસિયા છે, રાજુભાઈ બોરખતરિયા છે અને માળિયા હાટીનાથી પધારેલ અને બે હજાર બાવીસની ચૂંટણીના વિધાનસભા ચૂંટણીના ઉમેદવાર એવા પિયુષભાઈ પરમાર અને
ફોટા મને કહેજે. અહીં આવી જાય બધા.
આપ સૌ ઈસુભાઈ આવી રહ્યા છે એટલે આવે એટલે આપણે બધા એમનું સ્વાગત કરશું ખૂબ તાળીઓથી, પણ એને આવવા દો પહેલા, હવે આવી જ રહ્યા છે. પણ આજે આપણે વાત કરવાની છે કે આ ઇકો સેન્સિટિવ ઝોન આજે આપણે બધા એકઠા થયા છે. પહેલી વાત તો એ કે તમે બધા મને યુટ્યુબના માધ્યમથી હોય, ટીવી ચેનલોના માધ્યમથી હોય, જોતા હશે, સાંભળતા હશે. ખેડૂતો માટે થઈને જુનાગઢ હોય કે બનાસકાંઠા હોય, છોટા ઉદેપુર હોય, દ્વારકા હોય કે વલસાડ હોય, તમામ જગ્યાએ દિવસ રાત એક કરીને અમે સતત કાર્યક્રમો કરતા રહીએ છીએ, જેમાં અનેક પ્રકારનો પ્રકારના કાર્યક્રમ આપ્યા. એની અંદર આજે જે ઇકો સેન્સિટિવ